મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ચા નાસ્તો કરી લઈએ. બાકી તો આજ તો થોડા વહેલા ઉઠ્યા હતા, ગામમાં દૂધ ભરાવા જવાનું હતું એટલે ભરાઈને આવી ગયા છીએ. મિત્રો, ચા નાસ્તો લઈ લીધો છે. જો, સેવ મમરા ગોઠિયા ટ્વેન્ટી એ વઘારેલો રોટલો હો અને ચા, અને આ બાજુ હજી તો ડોલા ખાય.
રજા છે.
હે? તે રજા હોય તો દસ વાગ્યા સુધી ઊંઘવાનું?
રજા હોય.
હે, ઊભી થાય જલ્દી, ફટોફટ દાંતન કરી લે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. ફોન જોવો. તો મિત્રો, નાસ્તો કરતા હતા ને હવાર હવારમાં ડીકુ મારા ઉપર રિહાઈ ગયું હતું.
પપ્પા.
હા, ભેગો થઈને નાસ્તો કરીએ. નાસ્તો કરવો છે મમ્મા ખાવા?
હમ.
હમ.
અરે.
આજે એ આખો હળદા. તો મિત્રો, ડીગુન બધા ભેગા થઈ નાસ્તો કરી લઈએ. કે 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 અટિયાલા પહેલા.
પપ્પા. પપ્પા.
હમ.
પપ્પા, મમ્મી.
કે ગુડ મોર્નિંગ.
મમ્મી નો.
કે ગુડ મોર્નિંગ.
મમ્મી.
હા હા, પછી પછી. ચાલો, ગુડ મોર્નિંગ બોલો. ડીગુ, ગુડ મોર્નિંગ.
કુમની.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો, ચા પીધો?
મિત્રો.
નાસ્તો કરું છું હું, નાસ્તો કરું કે કે ચા પી લ્યો, કરી લેતા. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં નીકળી જાય છીએ આપણે ખાતર લેવા માટે, કારણ કે આપણે પેલી બાજુ તમાકુ વપરાય છે, એ તમાકુમાં ખાતર નાખવાનું હોય ને અત્યારે યુરિયા ખાતરની બહુ શોર્ટેજ છે. તો રાહુલભાઈના એવા સમાચાર આવ્યા હતા કે મળે ખાતર. તો મિત્રો, ઉપડે છીએ આપણે. તો મિત્રો, હવે ખાતરની દુકાને જઈને મળીએ. તો મિત્રો, આપણે જતા જંત્રાલ બાઇક લઈને ખાતર લેવા માટે, યુરિયા તમાકુમાં નાખવા માટે, અને ખાતરની બહુ શોર્ટેજ છે એટલે મિત્રો આપણને ખાતર મળ્યું નહીં. તો આપણે બાઇક લઈને ઘેર આવી ગયા અને બાઇક લઈને હવે પિન્ટુભાઈ જશે વિડીયો અપલોડ કરવા માટે. તો મિત્રો, હવે ખાતર મળતું નહીં તો લાઈન નાખવાનું જ નથી. કાલે એ ભાઈ કહેતા હતા કાલે કદાચ ગાડી આવશે કાં તો બપોરે ગાડી આવશે, જોઈએ છે એવો મેળવવાને. એક બાજુ તમાકુમાં લેટ પડ્યા છે. આપણી ઘરની તમાકુ વહેલા કદાચ બતાવી હતી, બહુ નેની છે એ. પેલી ખેતર બાજુ આપણે રોજ પઈએ છે ને, તો મિત્રો, ખાતર બપોરે મળી જાય તો સારું, પોણી વળવાનું છે હીરાભાઈને. તો જેમ બને એમ ખાતર લાવવાની કોશિશ કરશું. અને હવે જઈએ આપણે ડુંગળીવાળા ખેતરમાં. તો મિત્રો, બધા સાલ લેવા ખેતરમાં જશે ને ખાલી ચિલ્લર પાર્ટી ઘેર છે ને. ચકવું થયો? હા, ચકુન તાવ આવ્યો હે ભાઈ. રમા ડીગી તું કરે ભાઈ? હા, ના હું છું અને હેતરમાં નહીં આવું ભાઈ. લે હડો તાન, હડો, ચલો ચલો, ચંપલ પહેર લે ભાઈ. તો મિત્રો, ખેતરમાં જઈએ, સાલની પોટલીને ઉપડાવતા આવીએ. તો મિત્રો, આપણે ખેતરમાં જઈને ઘેર આવી જાય છીએ અને મિત્રો, અત્યારે વાગી જશે ઘાસ. છાલની પોટલીઓ ઉપાડ લાયા હતા, શૂટિંગ કરવાનો મેળ આવ્યો નતો. ડીગી એમ ગાતી આવી હતી, પણ ડીગી અત્યારે જોવો છે ફોન. એ ડીગુ, એ સમજો કે ભાઈ ખા.
કરું.
જો ભાઈ, તો ફોન જોવાનો આવ્યો ને હાથમાં, એટલે પછી વાત પતી ગઈ બીજી. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ. આપણે આજે નવી ચેનલના શૂટિંગમાં રજા હતી, પણ જોગમાયા ટાઈગર શૂટિંગ ચાલુ છે. તો મિત્રો, ફટોફટ જમી અને પછી નીકળીએ શૂટિંગમાં. જમવામાં આજે હું બનાવીશું બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આજે બાફેલી તુવેર છે, મતલબ કે સૂકી તુવેરનું કઠોળનું શાક છે. આપણી ઘરે રોટલી એ તૈયાર થાય છે, એટલે ખાલી હાલ આપણે બે ખાવા જોગ લઈ લીધી છે. બાકી તો છાશ છે અને પાપડ છે અને મીઠું લઈ લીધું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. એ ડીગુ, લેડો ખાવા નહીં ખાવ? ફોન હાથમાં આવ્યો એટલે. તો મિત્રો, જમી લઈએ અને જમીન પછી મળીએ શૂટિંગ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર અને શૂટિંગમાં આવી જાય છીએ. શૂટિંગની શરૂઆત કરી નાખી છે. જે મોમાનું ઘર બતાવીએ છીએ એ લોકેશન ઉપર જ છીએ. મોમાને ગાડીમાં રાતે ઉંદેરો પી ગયો હતો, બે ત્રણ વાયર કાપી કાઢ્યા નવી નવી ગાડીના. તો એ બધા ગાડીમાં જોવું છે કે કેટલું નુકસાન આવ્યું છે. બાકી તો આજે આપણા આખા વિડીયોમાં આપણા કટશે, એટલે આપણે નહીં આવે મેળ શૂટિંગ કરવાનું. અને અમારા પેલા ગુજરાતના સોમભાઈ ગોલ્ડમેન છે, સોમભાઈ ગોલ્ડમેન
સોમાજી પુંજાજી
ગોલ્ડમેન બતાવો, પેલું હાથનો ગોલ્ડ પેલું પહેરી તો શું બધું જોઈ લે.
હાર્યો ના જે આ ભાઈ, આ તો છેલ્લા દસ લાખ નું કરાયું.
બાપાનો વીઘો હતો ને આગો પાછો કરી નાખ્યો.
પુંજાબાનું આગું કઈ નાખ્યું, એક વેચી માર્યું.
આમાં કોઈ એવા સારા વ્યક્તિ હોય તો ઉઠાઈ લેવાને, બધું લઈ લે. મિત્રો, અડધું શૂટિંગ થઈ ગયું છે વિડીયોનું ને પછી લોકેશન ચેન્જ કર્યું છે. હવે જીવનભાઈનું જે ઘર બતાવીએ છીએ અને જે લોકેશન બતાવીએ છીએ એ લોકેશન ઉપર શૂટિંગ કરવાનું છે. બાકી બે ત્રણ સબસ્ક્રાઈબર મિત્રો છે એ આવ્યા છે હાથથી શૂટિંગ જોવા માટે. આજે ઘણા બધા સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા હતા હોટલે. તો બીજા બધા તો ચા પાણી કરીને નીકળી જાય, પણ એક બે ભાઈઓ ફ્રી હતા બીજા, એ આપણા આટલા આવ્યા છે. ભાઈ, બાકી ટીમ રેડી થાય છે, તૈયાર થાય.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવ્યા છીએ. મિત્રો, આજે શૂટિંગ બહુ લેટ પૂરું થયું, કારણ કે ઘણા દિવસથી આપણે એટલું શૂટિંગ નહોતું કર્યું, પણ આજે બહુ લાંબુ શૂટિંગ ચાલ્યું અને બપોરે એક વાગે પાવર આવ્યો. સાંજનું મારા ભાઈને વાળ્યું છે ડુંગળીઓમાં પાણી, તો આપણે જોતા આવીએ કેટલું પીધું, કેટલું નહીં પીધું. તો અમે ડીગીને બે જણા હેડ્યા છીએ અને મિત્રો, ચા નાસ્તો કરી લીધો છે. ચા નાસ્તો કરીને પછી નીકળ્યા છીએ. તો હવે ડુંગળીઓમાં જઈને મળીએ. તો મિત્રો, આ બાજુનો આખો ભાગ પી ગયો છે અને હવે આ બાજુના ભાગમાં પહેલાં સારામાં વળી છે અને આપણે હવે આવ્યા છીએ. બાકી તો પાણી ચાલુ છે મિત્રો, જોઈ લો, આ સારા ભરેલા છે, આમાં પાણી આવી ગયું છે. એટલે મતલબ કે આ બાજુનો આખો ભાગ મોટો હતો જે, હા, એ આખો ભાગ પી ગયો છે. ડીગીને એ નેકમાં ના પડતો, રમવા માંડ્યો. આજે મિત્રો રવિવાર હતો, પણ આપણા જોડે ગાડી નથી એટલે આપણે જઈ શક્યા નહીં, કારણ કે આપણા જોડે ગાડી નથી. પિન્ટુભાઈની ગાડી આપણા દોલેશભાઈ લઈ ગયા છે લગ્નમાં, એટલા માટે. એ શું કરો હતા એ બે જણા પાણીનું પલળશે? હડો ઘેર હેડો. ડીગુ હાદા ભાઈ શ્યામ.
એટલે કે આવું બનાવો તારું, આવું બનાવો.
તો મિત્રો, છોકરો તો રમતી વળી ગયો. તો મિત્રો, આપણે ડુંગળી એકલી જ પાવાની હતી, પણ બોરવાળાને પૂછ્યું ને એટલે એમને કીધું કે ઘાસ એ પી દો. તો મિત્રો, આપણા ઘાસમાં નાખવાનું હતું ખાતર, તો આપણા ઘેર એક થેલી પડી હતી ખાતરની, તો હું અડધી ઉપાડીને જાઉં છું અને અડધી ઉપાડીને મારા બુન આવે છે. બાકી તો જેમ બને એમ ટાઈમ ઓછો છે એટલે ફટોફટ ખાતર નાખી દઈએ, કારણ કે ડુંગળીમાં એમ સો હાથ છારા પાવાના બાકી છે. જેમ બને એમ આપણે ઉતાવળથી ખાતર નાખવું પડશે. તો બન્યા રહો, ફટોફટ નાખી દઈએ ખાતર. તો મિત્રો, ફાઇનલી સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. મારા ભાઈ પાણી વાળે છે ને આપણે ખાતરની કોથળી ત્યાં મૂકી અને નાખતા નાખતા આટલા આવી ગયા છીએ. હવે આ બાજુનો ભાગ બાકી છે, એમાં મારે બૂન નાખે છે. આટલાથી આટલું બાકી છે મિત્રો. બે પ્રકારનું ખાતર નાખીએ છીએ, એક ડીએપી અને એક યુરિયા. તો અંધારું થાય એના પહેલાં જેમ બને જલ્દીથી ખાતર નાખી દઈએ. ડોલ ખાલી થઈ જશે તો આપણે જઈએ ડોલ ભરવા.
જોઈ લે મિત્રો, તો ફટોફટ ખાતર નાખી દઈએ અને ખાતર નાખીને પછી મળીએ. સુરત દાદા તો આથમવાની તૈયારીમાં છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને આપણે પોણી વાળ્યું હતું તો ઘેર આવી ગયા છીએ. શું બતાવું ભાઈ? બીગું કાચી મેગી ખાય. ગોદા એને બનાવવી પડે, પછી ખાવી પડે. ગોદા પેટમાં દુખાય, ના ખવાય.
પપ્પા, પપ્પા,
નાખી દે, નાખી દે, નાખી દે. હા,
પહેલા મસાલો ખવડાવે તો એવું ચીકુ લાગે છે.
મેગીનો મસાલો.
મને ખવડાવે તો આ
તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ.
ખાયું પપ્પા, ખાયું પપ્પા, ખાયું ખાયું.
તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. લેડો ભાઈ, ખાવા દે ભાઈ.
એક આવું.
અરે કાચી કાચી મેગી ના ખવાય. મિત્રો, ડુંગળી બટાકાની મિક્સ સબ્જી છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, આમાં છે મિત્રો દૂધ, પેલી ખીચડી છે. તો ફટોફટ આટલું જમી લઈએ. છોકરો પેલી બધા આ આ આ મેગી, પેલી મેગી મોટું શું કરે મેગી
એ તો કે મારે નિહાળમાં જવાનું.
ને આમ જવાનું, ઓલા ગાડીમાં જવાનું હો? સાચું કી સવારે વહેલો ઉઠજો હતા.
થેલો જજો.
તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ.
પપ્પા, શું તારું તબાને જોતાનું?
હા હા, શાળામાં મેગી લઈને જવાનું?
શાળા મેઘી લઈ જવાની.
હમ.
માસી બેન, માસી ભાઈ, સાચું કે?
મથી. નીચે.
હારું હેડ, તને સવારે તને બનાવી આલે હો. તો મિત્રો, જમવાનું મસ્ત પૂરું થઈ ગયું છે અને આજ થોડા ઘણા થાક્યા છીએ એટલે જમીન પછી આવી ગયા છીએ બોર ઉપર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. અને વુમનની આઈપીએલ ચાલુ છે તો થોડી એક એ પણ જોઈ અને હું કામકાજ ચાલુ કરીએ મિત્રો. બાકી તો આજનો આખો દાડો દોડધામવાળો ને એવો બધો રહ્યો. શૂટિંગના કટ બતાવ્યા, ખેતરમાં ડુંગળીમાં બાર તેર દાડાથી પાણી નહોતું વળ્યું એ વળ્યું એ પણ બતાવ્યું, ખાતરે જાતે નાખ્યું. અને મિત્રો, હવે આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા ધમાકેદાર વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.